તડકો ના ગહન બોલે ને. આજ ઘણી એવું છે ને, કદે ગામમાં કોઈ મારું નોમ લેતું નહીં. થોડી ઘણી તો એમ તો બનાવી હે ઇજ્જત. કોઈ આપણું નોમ લેવા જ ના માંગે ને પાછું.
ખેતરના શેઢે હું લાકડો લેવા ગયો તો, એ પછી ભૂંડિયાએ પાભેટું માર્યું, એ માર્યું. એ સોમભાઈએ પાટું માર્યું.
શું છે ભાઈ?
સોમભાઈ, લાકડો લઉં.
કોને પૂછ્યા?
આ કોઈ પૂછ્યું નહીં, ડોશી લાકડો લેવા મોકલ્યો હતો, તો નજરમાં ના, નજરમાં મંદાઈ ગયો હોય કણ.
તે તને ખબર નહીં આ વાડ કોની હે એટલે?
કની, તમારી?
હા?
તમારી?
તું અત્યારનો આવ્યો ગામમાં?
મને ખબર નહીં, હું કેટલા વર્ષે આવ્યો છે તો.
કોને પૂછીને આવ્યો?
આ કોને પૂછ્યું નહીં, આ ભાડું તે લેવા માંડો.
હા, તમારા કાકાની હે?
વાત તો મારા કાકાની નહીં, પણ આ શું કઈ ખેતર કાનું છે, હું લેવા આવ્યો.
આ સોમો પગ મેકા ને, એરિયા બધું એનું.
હા. અલ્યા, પણ કોકના કોકના ખેતરમાં તમે કા ધણી થો તો એ કલો લઈ જાવ છો કે?
એટલે તની ચમ કરે છે, તની ચમ કરે છે, હા?
સોમભાઈ, તમે એવું કા લાફો મારો છો?
તની ચમ કરે?
આટલું દાડો લઈ જાવજો, અમને નહીં આવું.
હારું, એક કામ કરજે.
હા.
આટલો જ નાખવા માર ડોશી નીકળ જ છે.
આ મારી ડોશીને હું નાખું મારા ઘેર?
પછી આઈને કાઢી જાય ને, કેમ ના, એ નેવાય નહીં ઉભો રે.
એવું કરો, હારે હાડે એવું કરું. બાબા માતાની.
હા, નહીં, નહીં, હેડ, હું હંગાત આવું એમ.
હાર, હાર.
નહીં, નહીં.
વેટા દીધી દાબીની ગાલ ઉપર અને એ લાકડોના ઘેર
શું પકડે છે?
તમે હાડો, હું આવું લઈને.
હમ?
ઓવો. મારા ધોતી ઉપર આવે, તમે હાડો. તે મોજે હું લઈને
મારી છે કે નાકડું ઓછું ના થવું તો.
હા, હા, સોમભાઈ.
ને ડોશી પોની પોની પાજે પાછો.
ફોનમાં પાવું પડશે?
ઓવા.
હારું, હું તો પૈ દઉં, હારો.
હે, હું આવું છું આમ થઈને. એ કઈ ડોશી ના અંગે.
હારું.
કે જે કે છોમાર મેં ના આવ્યો.
એ હારું. હું સીધો જ જઈ મારા ડોશીને ઘેર, મારા ઘેર જ જતો રહું. હું ડોશીને ઘેર નહીં જાઉં.
આયો ગદ્દારી ના કરે. ને ના, ના કરે. એમ તો એનો નહીં જોયો તો ખરો કા? હા, જાય છે. જતો રે તનકો. મને બહાર નાખવા દે કે આમ કરીને તો ફાવે ને. એ ધાર હારી છે. પછી પોતનો વાંધી જાઉં પણ છે. કોઈ સત ને કઈ. ના કે હોભરી જાય તો પાછું સમજાનો પાવર ઉતારી નાખશે. અને હવે એરંડા કોને વા? એ, હવે આ બધું વાતું હોય છે યાર, એરંડા. ભૂંડે કઈ જા આ તો.
ના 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 ના.
છોકરા, પેસ્ટ કેટલી પડી લે? રૂપિયાની એક મળે લે. આ પડી ગયા? હે?
આ બની ગયા.
લે. શું છે?
આ પડી.
તે લેવા આવ્યો અમે તો.
વંગજની.
હે?
વંગજની ના છોકરા બતાજે, બતા ને.
શું કરો છો?
એડવાન્સ કરો જતા.
લાવો કે યાર, લાવો કે યાર, હું આવું કરો?
તું યાર
જાઓ, લઈ લો કા હાથમાં. અરે બંધ સુંભાઈ છે, ડોન સી ડોન.
એવું થઈ ગયું.
ઓ.
હું હાલે તારે?
અરે યાર, રાજો કે, રાજો કે યાર, છોકરા ના મારો.
હા.
યાર, છોકરા બદલે લેવા.
તમ તની જે વાત કરા.
ના, નહીં કરવા. એ છોકરા, આવું નહીં બોલવાનું તારે.
મેંદે તું મેંદે.
મોટા છે તારાથી.
મેંદે.
એ, હાલ દો યાર.
આવું પહેર્યું હતી.
આ તો માતાજીનું.
હા.
માતાજીનું.
ના, જે હું પહેરું.
ના પેલા તમાન આ તોડાય જ નહીં એટલે કેવું.
હારું. તું યાર વાંગ કઈ મને જતો રહે.
અરે યાર, મહેનત કરીએ.
અરે!
રાજો કરે.
હા.
રાજો કે લઈ જાઓ, લઈ જાઓ તમે, બરાબર? લઈ જાઓ.
એક પાછા સોમાજી મજાક ના કરતા.
હા, નીકળીએ તો.
લઈ ગયા આપણા ખદાની મજૂરી.
લઈ ગયા છે વળી તાન.
ત્યાં પેછો હું નહીં તો ફરે. એ જીધું.
હા?
તારા છોકરાને મેકન છે.
શું કહેતા બોલાવા?
ચાલો કાકા, રે હાલ છે.
પૈસા થાય છે વાત વાત. જા.
પણ વેટા છે જ નહીં.
ની વેટા જા, હું છું તો જા.
ને જે આજની પેછો માં ડોશી ના ન્યા છે.
હા, મેલતા આવો.
હા.
જો.
મેનતા જો હો.
હા, ડોસી ગઈ મેલવાની ને?
ઓહો, ને પૂછો એ ડોશીન.
હા. હા, જો.
ને નહીં આની હોય તો ઘરમાં પડીને કાપી નાખ્યો.
હા હા, જો.
આ કીધું પાછું.
છોકરા હાલ ને, હા, હું આટલું બહુ હન. હા, જાય જો.
તમે ગદ્દારી ના કરજો પાછા.
અરે એ નહીં કરીએ, પેલો છોકરો જો.
ઓહો, એ છોકરા ઉભો રે, ડોશીના બિસ્કિટ નહીં આનજે, ચાન બિસ્કિટ બે ખાય.
આ જો બિસ્કીટ વાળા થઈ ગયા.
હો? ને તારા પૈસેથી ના આવજે.
હા હા, જો.
હો?
છે તો આલુ 50 રૂપિયા વધારે.
બધે અંતાજે હું તાકી રહું.
આલુ એ તો જો તો તાર.
સારું. ગહેરી ના દીધી તડકો પણ મન તો આવત ના હેડે ને તો આવત ના હેડે ને કોક ભાષણ તો કેવું નાખશે કે જાય રે દુવાન જઈને પાછા આવું કરશે. કેમ છો? હા હા, આપણી ઇજ્જત તો કરે પાછા હો.
હા, સોયનો મળે ના ઉભો ને તો કોક આપણે કહી જાય ને હું નહીં કરવાનું. નેબલો કોઈને કાપ્યો તો નહીં કા?
તમે શું ભગત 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 વાગી નહીં કા?
તોથિયો ભાઈ ગયો, તોથિયો ભાઈ ગયો.
પણ સોમાભા, હું તો પડી ગયો, લપસી ગયો એટલે.
વચ્ચે હું આ ગયો.
સોમાભા, પણ લપસી પડ્યો એટલે હું પડી ગયો.
હું નપકી પડ્યો આ ગયો.
પણ એથી પડી ગયો એટલે હું કરું? પડી ગયો.
હારું, મને નકારું વન ડાન્સ કર.
સોમાભા, ડાન્સ કરતા નહીં આવડતું મને.
ઉભો રે તાન, તું તો ડાન્સ
હા સોમાભા, સોમાભા, કરું ડાન્સ.
ઓ આમ આમ કર, ઓ આમ આમ હો, ચોકલો ફાટી જતો. હા.
સોમાભા, આમ તાકી તાકી જતો રહેજે મને.
તો જોને આવ્યો મને અત્યારે અત્યારે નાઈ ગયો. ઈ ના જાય, ઈ ના જાય. ઉભો લે, મને મજા આવી ગઈ વાત તો. આજ દાડો મચકી ગયો. પાછો ઘેર જવા દે મને. મારે કોઈ તો કોઈ નહીં, આગળ તો કશું નહીં, બધું રન પડ્યું. તેનો માથા પડતો તો એ કરતો તો હોય. મને બીવડાવવા જ નતો બેઠો. અમારે પાછો દશાન ઘેર જવું એટલે જહાજ જ ને પાછો ન કાઢું. મને મજા આવે નાખવાની. ક્યારે?
હા, બોલ, શું હતું?
ચોકન છે ને?
આ શુંભાઈ ની કન ચા પીવા બોલાયો તો મને.
ચા પીવા બોલાય?
ઓવ.
મને ચા બિસ્કિટ ખાવા બોલાયો તો.
મને ચા પીને બિસ્કીટ ખાવા બોલાયો તો?
ઓવ, ચા બિસ્કિટ કેટલું ખાઈને આવ્યો.
એવું છે? આ બધા શુંભાઈ ને મને ચા બિસ્કીટ ને મને ચા પીવા બોલાયો ને મને ચા બિસ્કીટ ખાવા બોલાયો, મને કોક લાગે છે.
સમજાતું નહીં મારું શું.
છોકરા, સાચું બોલ કે હું કાઢ્યો તું?
હા. ચા ને બિસ્કિટ ખાવા ગયો તો.
સાચું બોલ કે તને ધીરું છોકન.
હવે તમે ચોકન સોગન આલો મને.
હા, સાચું બોલ કે યાર, હું કાઢ્યો તું?
મોન માં કાકો બે પેચી વેનતા હતા.
હા.
તે સોમાભાઈ આવીને પડાઈ મેં દીધી.
હા.
અને મને ઘેર મીકવા મોકલ્યો તો.
એવું હતું?
હા.
એટલે હું એ લાકડો લેતો હતો ને વારી, તે મને આવીને બે વેટાડી અને પાછો પેચો લાકડો લઈ લીધો બાળપણથી.
તમે કેમ જુઠ્ઠું બોલતા હતા?
ઘેર નાખવા મોકલ્યો તું.
કાકા.
તું આગળ જો તો.
અલ્યા ધીરુભાઈ.
આવો.
ચમ જતા
આ મજા નીકળે ને સોમભાઈ મજા કરાવવાની.
હે?
ઓવે.
આ અમારે મજા જ છે. અને તું તો આમ નીકળી ગયો તો ઈ મગર.
હું તો ઘેર જતો.
તે ઘેર જઈને આટલી વાર લાગવાની વાત કરે હતી.
સોમાપાના ઘેર જતો.
હારી ના? ચાલવા મોકલ્યો તો.
તમે પેટ્રોલ મોકલો તો તમે સોમભાઈ ઘેર?
હા.
હા, અલે અલે અલે, તો આમ કરો છો?
તમે શું કરો હે? અરે તો હું વાત કરું લાલભા.
હા.
ઓરે વેલી ભૂંડેણું હણ પડતી.
એવું થયું છે?
ભૂંડે?
ઓહો, હું તો પડી ગયો બે વખત.
હારથું વગાડ્યું નહીં તમારે.
આ વહણ પરથી આટલું જ આવી હતો.
નકર ભૂંડ તો વગાડે.
અરે તોડી નાખ.
ઓ આમ પેલો ભૂંડો હન ના પડે, પેલો લાગે ધોળો ભૂંડો હન પડેલો લાગે.
એ દોડ્યો તો ભૂલાઈ ગયે.
ગયડો ભૂંડ.
ગયરો.
શું વાતો કરો?
હા દસભાઈ.
હા.
કીધું ભૂંડ છે ધોળા કલર નો હતો?
કાળા કલર નો તો.
આ તે તો કોક પેલો શોભા મને વહણ પડતો નો.
ઓ દસભાઈ, વિચારો.
કશું નહીં.
હા, ધોળો ભૂંડ હતો.
ના, ધોરો જ નતો.
ધોરો છે ધોરો.
અરે ગાલ
અને ગયડો લાગે છે.
તમે તો ના ખબર?
હા, મને ખબર હે તો.
તમે વેટાડી છે કઈ?
વાહ.
મને વેટાડી હતી.
ના હોય.
વાહ.
એવું હતું?
જુરભાઈ હોડે વેટાડી, આ તો કહેતા નહીં.
અમર ની વેટારી, મારા છોકરા વેચારી.
હા તો.
હા, બહુ એનો ત્રાસ વધી ગયો.
ત્રાસ વધી ગયો, હું લાખો લેતો હતો ને યાર.
વાહ.
આ તો આયા ગરબા ગાતા ગાતા, હું તો ગીતો ગાતો તો મોજમાં હતો.
હા ભાઈ, એ ભૂંડ ચેરીન ચેરી આવે છે.
એ ભૂંડના પર મને
માર ઘેર હેડો.
તમારે ઘેર.
નકર ચેરીન ચેરી આવશે ને હમણાં પાડ દે.
જીવતો વાઢવો પડશે.
પગ દબાવ, ઉતાળા હેડજો, નકર આ પાડી દે ને વખો આપશે.
ચેરીન ચેરી આવતો છે.
હા.
મારા આખા દાડાની મહેનત જતી રહી બોલ.
તાણ હું મને તો
અરે, મહી નાખે તો ખાલી એકદમ હાથમાં ભર્યા.
સુભા, એક વાત કહું?
હા. હા, બોલો.
આ ટુંભાઈમાં લાકડો લઈ લીધો ને, આજ મને ડોશી ખાવાય નહીં આલે.
હા. અરે ડોશીને જવા દો કે.
અને હું જવા દે, અમારા પૂછ્યા
ઓય પડી
ભૂંડ આવતો છે પાછળ. ભૂતો પર છે પાછળ.
હવે પડી ની વાત કરતા નહીં કોઈ ને.
પડી ની વાત તો મને ઘેર ખાવા નહીં આલે મોય હેડો.
હા. ઓય આપણો વખત વિચારીએ. હવે બેસી.
છોકરા, આ વાગી જજે દરવાજો. હવે પેલે નતા થતા.
એ લાલભાઈ.
હા.
ઘેર નહીં જવું.
હા.
એ શું ભાઈ આવે ને?
હા.
મારું ઘર જોયેલું છે.
ઓવે.
એટલે સીધા ઘેર જ આવશે.
આપો ઓમ જતા રહીએ.
પેલું હેડો.
હેડો.
ઈ જઈને બેસીને આપણે કોક પ્લાન ગોઠવીએ. બરોબર?
અરે, પાણી પીવું તું નહીં યાર.
બતાવો.
અરે પછી પીએ, પાણી મંગાવીએ પછી હેડો કે હાલ.
ઓય પાણી પીવાનો ટાઈમ નહીં.
આ ઓય જીવ જીવની પડી પણ છોકરો હેરાન કરે છે.
ઓય ઓય વઠાવ તારો. છોકરા.
અરે છોકરો પડ્યો લે, ઊભો કર, ઊભો કર, ઊભો કર.
કાકા પડ્યો.
છોકરા બાજુ લે.
ઓલો પેલો સોમપા તો મારતો હું મારશે હમણાં ભાજી જો હમણાં હાલ.
હવે
ઓય વઠાવ તારો ધીરુભાઈ.
એકદમ હાથમાં જા ને. તો એને જીવતો વાઢવો જ છે.
બમાઈ.
એકદમ હાથમાં જા ને દસુભાઈ.
હા.
તે.
આ છોકરા માર્યો ને એ બધીની વોરંટી કને કાઢવાની મારે.
હા. હું બેસી ગયો ને કે પેલો બેહા તો હોય
એનો ભમાઈ નાખું.
હા.
તમે. હા, મારી વાત સાંભળો. આપણે ત્રણ જણા છીએ ને, એટલે શું કરીએ? એટલે આવશે એકલો શાંતિથી બેહન, શાંતિથી બેહન ટાઈમ નહીં.
લે અલે જુરભાઈ બેહો, હરખા બેહો.
મારી વાત વાપરો પેલા.
અલે આ
એ આવે ને એટલે શું કરીએ, આપણે જાણીને ભેગા થઈએ અને પછી તમને પકડવા ને એટલે હું ચેરી પકડી અને પછી ફરી વળીએ.
હા હા હોવે બરોબર. ફરી વળી નેદી નાખી.
કાયમનું દુખાઈ જ નથી,
એ ઓય
હા
એને ખબર પડે.
લાઈન ઊંચા કરવાનું.
ના ના, એવું ના કરાય.
ના એવું ના કરાય, એવું એ ખોટું
તાર મારા છોકરા મારે છે નું વરી.
એ આપણે હાટું વાળી દઈએ આપણે.
પડે.
હા તો વાળું ઓ ના હું તો ડાયરેક્ટ
એ ફોખો તો ઉતારી નાખો આપણે. સાંભળ્યું? એકથી કશું નહીં વળે. એટલે આપણે લોકો વાઠા ઉભાડીએ, બરોબર?
હા ના હે કોમ કરું
વચ બેહો તો જાવું નહીં.
હા
આવશે વૈકણ એ આઈને ટોકા પાડશે ને.
દસુભાઈ તો એકો નહીં પાડો, તમે એકલા ઘેર જો, અમે બે જણા છે આટલા હંતાઈ દઈએ.
હા હા, એવું કરવું.
હા તમે આવો ને
અમે તને બેસીએ વૈકણ.
હા હા,
એટલે ત્યાં વાત કરજો, અમે આટલે વાઠાને જોઈ રહ્યું અને પાછા ત્યાં પકડી લેવું ને.
આમ પછી તમે વધી બી વધી વધી બારોબાર જતા રહો.
ના ના યાર કદી ના જઈએ,
મને એકલા તો મને ના ખાઈ.
જો તમે બેહો વૈકણ.
કદી ના મારા યાર ભાઈ બંધ જઈએ.
હા
એ જુરભાઈ શાંતિ રાખો, બેહો. એ તો અહીંયા આવવાનો છે ને, એ સોનું નહીં રહે. હવે
સોનું નહીં રે પણ વાત સાચી, વાત દસ પણ મોકલી
ના દસુભાઈ નેમો કરવા એકલો વગાડી બે.
હા, મને પણ હોભળો કે એ રે આવીને મને મારે અને તમે જોઈને વધી વધી બારોબાર જતા રહો તો પછી
કદી ના વગાડે ને તું વગાડે એના જીવ તો કાપી નાખું. હા કાકા હા કદી ના જઈએ યાર, આટલી ગદ્દારી ના
દસુભા,
મને વિશ્વાસ નહીં આવતો.
કરીએ. એવું વિશ્વાસ ના હોય ને તમે આટલી બધા જો બે ના હોય.
કાકા એક પ્લાન બનાવો આપડે.
હા
હું જઈને કેવું કીધું દસુભા પેલા પેચવાન તાઈ લઈ ગયા કીધું તમારા ઘેરથી, એમ કરીને બધા અંધેરો તમે હું બોલાવીને આમ.
અલ્યા ખોટું પડે યાર છોકરા, એમ તો વધારે વગાડે. એ તો આવશે વૈકણ આવવાનો છે તો.
પણ યાર અવાજ નહીં વાપરાય ખાલી કોઈ.
એ તો બોલશે ટોકો પાછી નહીં પાડે.
ઓવે એ તો કોઈ સોનું નહીં રહે તો વાઘ.
હું અમે મારે વાસણ આવે જાવ ને એટલે મારે ઘેર પાણી પીવા આવે રે, એટલે ટોકો પાડશે રે.
હા એ રો એકલો એકલો બોલે છો મો એ કા ખબર પડી જા.
હા, તેમ કા.
આપણે છે ને પેક કરી મારવાનો છે.
હા, હવે
હા એવું કરીએ.
ત્રણ જણા ભેગા થયા છોકરાને બદલું હું લીધા વગર નહીં રહેવું.
ના ના, મને દ્વારા.
તો ચાલે દજુ એ નાનું ધીરો આમાં થાન કન્યા તો જા તો જા. આ સોમનાથ બંધ પાડ્યો. અરે હાથમાં લ્યા ધીરો, આમ હંતન મારવાથી બાદ ના બને ચકલા.
અહીંયા અહીંયા ચોકા હન થઈ ગયા. ન્યા કજો અમે બહાર અમે બંકો બગડ્યો. હા કીધું મારે પગલું જોડી નાખું. આટલે આવશે. કીધું દશો ને નાનબા આ મને હંગા આવું કરશો ને તો તમે નહીં મેલું. તો ગયા હા દોધ પાડી નાખ્યો. મને ફરી પાક દીધું. અરે નહીં આવતું. ધીરુવાનું પરિણામ તો તમને કેટલા પડશે તમે હા. એ ધીરુ, અરે ધીરુ નહીં આવ્યો ને. આઈ બીવડાવા ધીરુ, આનું પરિણામ તો તને કેટલા મળે. ખાલી અમારે બાતાર જોવું હોય ને અમારે ખાલી તો અમે ખાલી ઓ ઓ આયા બોલ.
અલા ભાઈ, પાછળ તો ના ના બોલ, હાથ પાછળ લઈ લ્યો, પાછળ લે.
કાકા, આ બધું પાછળ બોધ નાખો, બધું ભેગું બોધ નાખો.
અયા એક જ બંકાના ત્રણ ત્રણ જણા મારવા.
બંકાનો અમે ખબર પડશે.
ખાલી જોવું હોય તો એક જ વખત ખાલી છોડવામાં આવ્યો હતો.
મારો ફોકો ઉતારવાનો.
બંકો ખાલી રાન ના પડે.
પેલા લઈ લે, પેલા લઈ લે, લઈ લે
લે લે લે લે લે
આ ચંપન્યા અને ચંપાઈ.
લે લે,
આ તમારે.
તું ખાલી પકડ.
તારો ફોટો નાખી લેવાનો.
આ જીરો, એ જીરો ફૂટી જાય માથું.
બંધ થા, બંધ થા. હવે કોનોને કોની આલે હમણાં.
ઓરે
નાખો બોય, નાખો. લાકડે બોય જ નાખવા હોય.
નાના ગાજુ બધું ફોડી નાખવાનું.
છોકરા છોડી હવે તો બોધ દીધા.
આ એક હાવત ના ચાર ચાર જણા. આ તો છોકરું કહેવાય. ત્રણ ત્રણ જણા મારવા આયા.
તમે હાખો હવે હવે હાખો.
ખાલી એક એક આવી તો તમારે જોવું હોય તો. એટલે તની રીતે આમ.
હા, ભાઈ, તમે મને મારી ગયા હતા ને? તમે લાકડો તમે મારી ગયા હતા ને?
હા
હવે ખબર છે.
હા, અલ્યા છોડો કન્યા.
ઓ બસ ઠોક્યા.
સોમલા મરા છોકરાને થાપો મારી દે.
છોડો.
છોકરા માર માર.
મારો.
અરે એ જોરો નહીં.
હા ભાઈ.
છોકરો જીવન દાદાગીરી કરે જ નહીં.
ટોટિયો ભાઈ ગયો, ટોટિયો.
મારા
આની માનો.
હા. આખા તમે છોડો, છોડો, મને તે નચારે છે.
અલે એ.
એ, તમે હાકો, તમે હાકો, નચારો છે.
અલે એ દસો.
લાવો. ઈવન નતારો હોટી ભાગો.
ઓલા.
ઈવન નતારો.
નાચો.
નાચો હારો.
આમ નાચો.
નકારો.
નાખો.
નાખો કોમ.
નકારો.
નાખો.
ગીત ગો, ગીત ગો.
હા, ગીત તો પેલું રહ્યું ગો.
ગીત નહીં, ગાણી.
નાખવાનું કરો કોમ.
મુન્ની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ. મુન્ની કી જાન ગુલાબી, નૈન ગુલાબી રે.
નાખો.
હા, લોકો.
આ અડીએ તમે. ડાન્સ કરો હરખો.
એટલે ગોળી ના કાંઈ, ના કાંઈ.
હા, નાચો.
આમાં ક્યાં, આમાં આમ, આમ કરાતા હતા, આમ, આમ. કરો.
નાચ.
નાચો, નાચો.
ગાવું તો ગીત બીત ગાવું.
ઓ, કાકા, કાકા.
ગો કા આવડતું છે.
મુન્ની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ. મુન્ની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ.
ઓ, મુન્ની કે અરે છે ને, શૂટિંગ આપણને જે પેલા પેલું કરી ને, એવું ને એવું કરશે.
હા. હા, એ વાત સાચી.
વિડીયો બનાવી નાખતો.
બનાવ.
વિડીયો બનાવો.
વિડીયો બનાવ છોકરા.
એ નવા નવા યાર.
અને પછી આપણને
તમે હા, એ વાત સાચી છે.
બીવડાવશે બહુ. બીવડાવશે. એ છોકરા, વિડીયો બનાવ.
હા, તમારો દોરો
નાચો, નાચ.
અરે ની બીરાઓ યાર.
આમ ના, આટવાન કર કર.
છોકરા,
નાચવાન કર કર.
પડશે.
નાચ.
ગો. મુન્ની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ. બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ.
બસ, હવે ઉભા રહો. ઉભા રહો. ઉતારો વિડીયો.
હવે ના.
બનાવ. હા.
છૂટું છે હવે.
હું તો ના.
હા?
આમાં છોડો.
ફરી આવું કરશો?
એક શરત પાડો.
ઉભા રહો.
આ વિડીયો બનાવ્યો છે, અભાટ. વિડીયો બનાવ્યો છોકરાએ. કત્તી કે શૂટિંગ પેલું એ કરી ને તે વિડીયો આખા ગામમાં બતાવવામાં આવશે.
ફરી આવું તો એ કરો ને.
અમારે
કરશો ને? જો.
આ ગરીબોને તમે હેરાન કરવા લે, તમારું શું થયું હવે?
દિનેશમાં જો.
અમારે હેરાન ના કરતો
હા, નીકળ્યું, નીકળ્યું, દિનેશમાં જો.
હેરાન કરે ને આખા ગામમાં ફરી ફરી વિડીયો બતાવે.
આ તો ગુજરાતમાં વાયરલ થઈ જાય પાહો.
ઘેર ઘેર.
ઇજ્જતની પથારી ફેરી જા.
વાયરલ કરવાનું જરૂર, પણ આપણે ઘેર ઘેર ફરી બતાવીશું.
અમારે ત્યાં ગરીબોને મારો.
સોરો હવે, સોરો.
ખબર નહીં પડતી.
હા, છોડ દો.
હવે તો આ પોઈન્ટ પર આવી ગયા.
હા, આમાં તો સુધરી.
નાનપણ. ધીરુ, દેખો.
બોલો.
હું તમને તાઈ નો નહીં કરું, બીજાને તો કરવા દો.
એ, ના, નહીં.
આખા ગામમાં કદી કર્યું ના હો તો ટોટિયા લેવા કાપીને સાઈડમાં પડાઈ ગયો રાખજે.
હા, 3 મહિનાથી મોડે 80 વાળો હુજી ના.
હા.
કોઈને હેરાન નહીં કરવો.
હા.
હા.
નકા, નકા ઓળા કરી તો ભૂંડું થા પાછું.
ભૂંડું થા.
સોમો ડાન્સર. ઓમ, ઓમ, હો રાખજે.
બરોબર? રૂપા.
સોરા હો તો કરે.
ધીરુ, હમણાં ભમાયા તે ભૂલી ગયા?
હા?
હમણાં ભમાયા તે ભૂલી ગયા?
હા, જો પાવડો ઓછો
પાવર જતો નહીં થતો.
એટલે ફોનમાં જોયું ને?
મેં કીધું મેં કીધું.
આ ના ના ના.
મેલ દઉં?
ના.
ઓહન દસુબા પેલી બસંતી વાળા ગુની બરોબર નકારવાના હતા.
નકારવાના હતા.
છોકરા ડિલીટ માં.
ના, ડિલીટ ના થાય.
હેડ હવે.
ચંપલ છે લે.
આ એ, આ હાથ ભાઈ ગયો.
ભાઈ ડોક્ટર પણ નહીં અંધાઈ આવી ગયું.
તો મને થાપ મારી હતી તું ના કે તને પકડ નહીં દે.
બરોબર, હા, એ બરોબર છે.
ભાઈ.
કોઈને બીજાને હાથે ઓંકણ અડાડવાનું.
ભાઈ ગયું.
લે લે, આ લેતો જા તારું.
લાવ લાવ લાવ, હું પહેરે.
એ ના.
લે. હેડો હેડો કર.
પંખા તાબા હે તો નહીં યાર એ.
ગયો ચંપન ચંપન.
ચંપલ બંપલ નહીં.
અરે, તું ચંપલ છૂટી નાખો કઈ એને.
એ ચંપલ નહીં તો પલોમાં બેસી ગયું.
આમાં ચાલતો નહીં પાછો.
આ અમે સુધરી ગયા, અમે ના કરે કશું.
અમે કદી નોમ નહીં લે આપણું.
કદી નામ
અમે તો આપણા ફોનમાં એક કઈ ના હે ને.
હા.
એટલે અમે તો ગાય જ્યાં થઈ ગયા.
કદી કદી જિંદગીમાં નોમ નહીં લે.
એ કોઈનું નહીં.
તાણ.
આખા ગામમાં આ સારું કર્યું આપણો પણ ટોળો આપણો તેનો વખો પડ્યો ને એ સારું થયું, પણ આ ઈવોન તો જિંદગીની શબદ શીખવા દીધી.
કોઈનું નહીં લે એટલે પડી ગઈ ખબર હવે.
હા.
ના વાત તો મજા આવી ગયું.
હા.
વાત તો ચો કૂટ્યો બાપરાને.
બરોબર નહીં? હંતે હંતે મારે.
ફેવરી ફેવરી ખોટું.
હવે પડે કદી બોલાવશે નહીં. અને હવે નેટીને દોડા દોડા મારવું આવે.
હા, પણ હવે ના કરવું.
હવે બોલશે નહીં વિડીયો માં જોડી હે.
હવ, હેડો.
અરે દસુબા તમે નકરજો ને એ તો ઊંધું કાઢીને દા.
હવે હેડો, મારે ઘેર પાણી પાણી પીને નીકળો.
ચાબા મેં
ચા પીવાનો ટાઈમ નહીં છોકરા, પાણી પાણી પીને હેડવામાં.